આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. લોકસભાની આગામી તારીખ પહેલી જૂને યોજાનારી સાતમા અને અંતિમ તબક્કાની ચૂંટણી માટે ભરાયેલા ઉમેદવારી પત્ર પાછા ખેંચવાનો ગઈકાલે છેલ્લો દિવસ હતો. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભાની બધી જ બેઠકોની મતગણતરી આગામી તારીખ ચોથી જૂને હાથ ધરાશે. લોકસભાની ચૂંટણીના બાકી તબક્કા માટેનો પ્રચાર વેગવાન બન્યો છે. ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરપ્રદેશના હમીરપુર જિલ્લામાં ગઈકાલે ચૂંટણી સભાને સંબોધતા લઘુમતીઓ માટેની અનામતના મુદ્દે કોંગ્રેસની નીતિની ટીકા કરી હતી. પ્રધાનમંત્રીએ ગઈકાલે ઉત્તરપ્રદેશમાં ત્રણ ચૂંટણી રેલીને સંબોધી હતી. ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા અમિત શાહે ઝારખંડના રાંચીમાં ગઈકાલે રોડ શો યોજ્યો હતો. કોંગ્રેસના મહામંત્રી જયરામ રમેશે ગઈકાલે દિલ્હીમાં પત્રકાર પરિષદને સંબોધતા આક્ષેપ કર્યો હતો કે કેન્દ્ર સરકારે દિલ્હીમાં પ્રદૂષણ ઘટાડવા છેલ્લા દસ વર્ષમાં લીધેલા પગલાઓની અસર દેખાતી નથી. તેમણે અરવલ્લી પર્વતમાળામાં વન વિસ્તારનું નિકંદન, દિલ્હી નજીક આવેલા થર્મલ વીજ મથકો અને યમુના નદીમાં પ્રદૂષણ જેવા મુદ્દાઓ પણ ઉઠાવ્યા હતા. જર્મનીએ ગુજરાત સાથે પુનઃપ્રાપ્ય ઉર્જા, એન્જિનિયરિંગ, વાહનો, પ્રવાસન અને કૌશલ્ય વિકાસ જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવાની તત્પરતા દર્શાવી છે. જર્મન કોન્સ્યુલ જનરલ શ્રીયુત અચિમ ફેબિકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની ગાંધીનગર ખાતેની સૌજન્ય મુલાકાતમાં આવી તત્પરતા દર્શાવી હતી. જર્મન કોન્સ્યુલ જનરલ સાથેની વાતચીતમાં મુખ્યમંત્રીએ ગુજરાતમાં ઉદ્યોગો સ્થાપવા ઇચ્છુક જર્મન ઉદ્યોગકારોને રાજ્ય સરકારના સહયોગની ખાતરી આપી હતી. બંને અગ્રણીએ ગિફ્ટ સિટીમાં જર્મનીની ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ શરૂ કરવાની સંભાવના અંગે ચર્ચા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં જર્મનીની પ્રતિષ્ઠિત કંપનીઝ કાર્યરત છે. તે ઉપરાંત ગિફ્ટ સિટીમાં ડોઇશ બેંક પણ શરૂ થઈ છે. મુખ્યમંત્રીશ્રીએ જર્મન કોન્સ્યુલ જનરલને કચ્છી હસ્તકલા કારીગીરીની કૃતિની ભેટ આપી હતી. ગુજરાતના હરમિત દેસાઈ અને માનવ ઠક્કરની ફ્રાન્સના પેરિસ ખાતે આગામી જુલાઈ મહિનામાં યોજાનાર ઓલિમ્પિક બે હજાર ચોવીસ માટે પસંદગી કરવામાં આવી છે. હરમિત દેસાઈ અને માનવ ઠક્કર ઓલિમ્પિકની ટેબલ ટેનિસની રમતમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતના પ્રથમ ક્રમાંકિત મહિલા ખેલાડી મનિકા બત્રા મહિલાઓની ટીમનું અને શરત કમલ ભારતીય પુરુષ ટેબલ ટેનિસ ટીમનું નેતૃત્વ કરશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે આગામી તારીખ ચોવીસમી જૂનથી પૂરક પરીક્ષાની જાહેરાત કરી છે. રાજ્ય શિક્ષણ બોર્ડની એક સત્તાવાર યાદીમાં જણાવવામાં આવ્યું છે કે આ પૂરક પરીક્ષામાં ધોરણ દસ, ધોરણ બાર, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમા અને સંસ્કૃત મધ્યમા પ્રવાહોનો સમાવેશ થાય છે. આગામી સમયમાં પરીક્ષાનું સમયપત્રક પણ જાહેર કરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે બોર્ડની પરીક્ષાઓમાં જે વિદ્યાર્થીઓ એક કે બે વિષયમાં નાપાસ થયા હોય કે ગેરહાજર રહેલા હોય તેવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી પોતાના ગુણપત્રક સુધારણાને અવકાશ ધરાવે છે.
કચ્છ જિલ્લામાં પાછલા કેટલાક દિવસોમાં કમોસમી વરસાદના દોર પછી કાળઝાળ વૈશાખી અગનવર્ષાએ જિલ્લાના સમગ્ર જનજીવનને પ્રભાવિત કર્યું છે. ગઈકાલે જિલ્લા મથક ભુજમાં ત્રેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, તો જિલ્લાના રાપર ખાતે ત્રેતાલીસ, ખાવડામાં એકતાલીસ, જ્યારે કંડલા એરપોર્ટ ખાતે એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. જિલ્લાના સરહદી અને દુર્ગમ વિસ્તારમાં સિઝનના સૌથી આકરા તાપથી માનવ સહિતની જીવસૃષ્ટિ અકળાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા હજુ આગામી ચોવીસ કલાક સુધી જિલ્લામાં તીવ્ર ગરમીનું મોજું યથાવત રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. લોકોને લૂથી બચવા તકેદારી રાખવા તંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. કચ્છ જિલ્લામાં કમોસમી વરસાદથી ભારે પવન ફૂંકાતા વીજતંત્રના ફીડરો બંધ થયાના અહેવાલ મળી રહ્યા છે. પશ્ચિમ કચ્છના વિવિધ વિસ્તારોમાં પચાસથી વધુ ફીડરો બંધ થતાં વીજતંત્રની ટીમો સમારકામ કરી રહી છે. રાજ્યમાં વિવિધ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચોમાસા પૂર્વેના આગોતરા આયોજનો માટે પ્રી મોન્સૂન સમીક્ષા બેઠક યોજાઈ રહી છે, તેમજ કેટલાક વિસ્તારોમાં ચોમાસા પૂર્વે થતી કામગીરી કરાઈ રહી છે. આઈપીએલ બે હજાર ચોવીસ ટી ટ્વેન્ટી ક્રિકેટ સ્પર્ધામાં ગઈકાલે મુંબઈ ખાતે રમાયેલી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સ ઇલેવને મુંબઈ ઇન્ડિયન્સ ઇલેવનને અઢાર રનથી પરાજિત કરી હતી. બસો પંદર રનના વિજયી લક્ષ્યાંકને પાર કરવા ઉતરેલી મુંબઈ ઇન્ડિયન્સની ટીમ એકસો છન્નું રન સુધી સીમિત રહી હતી. આજે બેંગલુરુ ખાતે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને ચેન્નઈ સુપર કિંગ્સ ઇલેવન વચ્ચે મેચ રમાશે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન આયોજિત under nineteen one day cricket સ્પર્ધામાં રાજકોટ ખાતે રમાયેલી ક્વાર્ટર ફાઇનલમાં કેસીએ ભુજની ટીમની પોરબંદર રૂરલની ટીમ સામે ત્રેવીસ રનથી હાર થઈ હતી. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.